અંકલેશ્વર જીઆઈડીસી ખાતે રહેતા મૂળ ભાવનગરના સિહોર ગામના દિનેશભાઈ અને કાજલબેન રમાણીની પુત્રી કુમારી મયુરી દ્વારા જીવન નિર્ણય કરવામાં આવ્યો છે અંકલેશ્વર જીઆઈડીસી જૈન સંઘમાં પ્રથમ વખત કોઈ દીકરી સંયમ માર્ગ અપનાવી દીક્ષા લઈ રહી છે ઉદય રત્ન સુર સુરેશ્વરજીની એક લાઇન દીકરીનો જન્મ તો માત્ર ને માત્ર ભગવાનને દીકરી બનવા માટે જ થયો છે આ લાઇન હૃદય સ્પર્શી જતા કુમારી મયુરી દ્વારા ભગવાનના દીકરી બનાવ જવાનો નિર્ણય લીધો હતો અને આગામી માક્ષર સુદ સાત સત્તાવીસ નવેમ્બર બે હજાર પચીસના ગુરુવારના રોક રત્નચંદ્ર સુરેશ્વરજીની શંખેશ્વર તીર્થ ખાતે સંસાર જીવનની ત્યાગ કરી દીક્ષા લેશે તેમના પરિવારમાં આ અગાઉ ચાર દીક્ષાના પ્રસંગો યોજાઈ ગયા છે ત્યારે કુમારી મયુરીના દીક્ષાને લઈ મોક્ષ યાત્રા ગત રોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે યોજવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો જોડાયા હતા Oh <laughs> સંસારમાં સુખ લાખ પણ મારું મન ત્યાંના રહે સંસારમાં હું છું છતાં સંસાર મુજ માના રહે એવી તમે કરજો કૃપા નિરલે પતા પ્રગટા મારા મારા હતા છો મેરા નામ મયુરી રામાણી હૈ મેં અંકલેશ્વર હતું એમ તો મારા ઘરેથી દીક્ષા લેવાયેલી છે પણ મારામાં એવું કંઈ હતું નહીં કે હું દીક્ષા લઈશ પણ ખબર નહીં બસ કોઈક પુણ્ય હશે કંઈક હશે કે કોઈક ગુરુ મળ્યા એવું તો કંઈ નહીં બસ એમની એક લાઈન કે દીકરીનો જન્મ તો માત્ર ને માત્ર ભગવાનની દીકરી બનવા માટે જ થાય છે બસ બીજું કંઈ નહીં ભગવાનની દીકરી બનવા જાઉં છું અને ભગવાનની દીકરી બનીને જ જીવવું એવા આશીર્વાદ આપજો મારી દીક્ષા સત્યાવીસ નવેમ્બર માક્ષર સુદ સાતમ શંખેશ્વર મુકામે પરમ પૂજ્ય આચાર્ય ભગવંત રત્નચંદ્ર સુરેશ્વરજી માર સાહેબની નિશ્રામાં છે બધાને ખૂબ ખૂબ મારા વતી કે આ બધા મારી દીક્ષામાં પધારો અને મને એવા આશીર્વાદ આપો કે મારું જીવન ખૂબ નિષ્કલંકિત બને બસ એ જ જય જિનેન્દ્ર આજનો દિવસ અમારા અંકેશ્વર જીઆઈડીસી જૈન સંઘ માટે ખૂબ જ મહત્વનો અને ખૂબ જ પુણ્યનો દિવસ છે આજે અમારા સંઘના સભ્ય શ્રી દિનેશભાઈ અને કાજલબેનની સુપુત્રી એકની એક સુપુત્રી કુમારી મયુરી અમારા જૈન શાસનને ઉજળવા માટે એક ઉચ્ચ માટે એક સંયમને સંયમ એટલે દીક્ષા આ જીવનના તમામ સુખ સાધનો બધાનો ત્યાગ કરીને એ પોતે સાધ્વીજી બનવા જઈ રહ્યા છે જે અમારા સંઘ માટે ખૂબ ગૌરવની વાત છે અને અમે એ માટે આ દીકરીની અને એના માતા પિતાની પણ ખૂબ ખૂબ અનુબોધના કરીએ છીએ અને અમારા સંઘને ધંધ્ય બન્યો છે અમારા સંઘમાં આ સૌ પ્રથમ વાર એક દીક્ષા થઈ રહી છે અને સંઘના તમામ બધા અમારા જે પરિવારજનો છે એ લોકોને એની ઉજવવાનો ખૂબ ઉત્સાહ છે મુકામે નવેમ્બરના દિવસે આ આ દીકરી અમારી દીક્ષા લેશે અને ત્યાગ કરી અને સાધુ વેશ બનશે એ અમારા માટે ખૂબ મોટી વાત છે ફરી એક વાર બધાને અમારા સંઘ વતી આ દીકરી ખૂબ ધર્મના માર્ગે આગળ વધે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ જય જીનેન્દ્ર